જય શ્રી કૃષ્ણ. હું રામ બેડિયાવદરા આજની નવી જનરેશનને, એટલે કે આજની નવી પેઢીને એક વાત કહેવા આવ્યો છું, કારણ કે આજની નવી જનરેશન પોતાના મા બાપને બહુ દુઃખી કરે છે. એટલું જ નહીં, પોતાની મા પોતાના દીકરાને નાનપણથી ઉછેરીને મોટો કરી, ભણાવે, ગણાવે, લગ્ન કરાવે અને એ જ દીકરાના લગ્ન થઈ જાય એટલે મા બાપને કહે છે કે માં, તું આજથી મારા ભેગી નહીં, તારે જ્યાં જવું હોય ત્યાં ત્યાં જા. ત્યારે માને બિચારીને બહુ દુઃખ થાય છે, બહુ દુઃખ થાય છે. એટલું જ નહીં, એ માં જ્યારે એનો દીકરો જન્મથી નાનો હતો ત્યારે તે બારોતિયાની અંદર ભીનામાં એ હુતી અને સુકાની અંદર પોતાના દીકરાને સુવરાવતી, અને જ્યારે દીકરો માંદો થતો ત્યારે એને ઓહળિયા જ્યારે પાતીને ત્યારે તે દૂધમાં ઘોરતી, ત્યારે પેલા એ શાખતી અને પછી પીતી કે મારો વાલ, મારું ટપુડિયું પીલે, આ દવા મીઠી છે. અને એ જ દીકરો જ્યારે મોટો થાય ને પોતાની માને કહે કે જા તું અહીંથી હાલતી થઈ જાય, ત્યારે માના હૃદયમાં બહુ ધ્રાસકો લાગ્યો, બહુ ધ્રાસકો લાગ્યો. અને એનો એક પિતા પોતાના દીકરાને પાપા પગલે ભરાવી અને મોટો કરે, સંસારના વ્યવહારની અંદર ચાલતા શીખવે, અને એ છોકરો મોટો થાય એટલે પોતાના પિતાને કહે, અરે પિતા, તને શું ખબર પડે, એ બાપ, તને શું ખબર પડે, જા તું આજથી મારાથી જુદો થઈ જા. અને પોતાના મા બાપને ઘરેથી કાઢી મૂકે છે. ત્યારે મા બાપને બહુ દુઃખ થાય છે, બહુ અતિ દુઃખ થાય છે. પણ આજે હું એક વાત એવી કહેવા આવ્યો છું કે આજની જનરેશનને આ વાત ગળા સુધી ઉતારવાની છે. એટલું જ નહીં, પૂરેપૂરી સમજવાની છે, કારણ કે આ વાતની અંદર એક મર્મ રહેલો છે. એ વાત એવી છે કે તરણેતર જેવો ક્યાંક મોટો મેળો ભરાય, એ મેળાની અંદર પોતાની પત્ની, પતિ અને બાળક જાય, આ ત્રણ જણા મેળાની અંદર. અને ત્યારે મેળામાં કોઈ અચાનક અફડાતફડી મચી જાય છે અને બાળક પોતાના મા બાપથી વિખૂટું પડી જાય છે. અહીં પતિ અને પત્ની બાળકને ગોતવા આમ તેમ આમ તેમ ફાફા મારે છે અને પત્ની રોવા લાગે છે, મારું બાળક, મારો વાલ, મારો દીકરો ક્યાં ગયો છે? પણ 4-5 કલાક બાદ અચાનક એ બાળક પોતાને પાછું મળી જાય. ત્યારે પત્ની એટલી હરખાઈ જાય છે, એટલી આનંદમાં આવી જાય છે કે પોતાની આંખમાં આંસુ આવી જાય, કારણ કે હરખના આંસુ કે તેમનો દીકરો તેમને પાછો મળી ગયો. એ હરખમાં ને હરખમાં હાવ આનંદમય થઈ જાય છે. પણ પતિ એ દીકરાનો બાપ, એ પત્નીનો પતિ જોધાર આહુડે રોવે છે. જ્યારે એ પત્નીએ તેમને પૂછ્યું કે તમે શા માટે રો છો? આપનું બાળક તો આપને પાછું મળી ગયું છે, શા માટે તમે રો? ત્યારે જે પતિજી કહે છે ને એ જવાબ આજની પેઢીને સાંભળવા જેવો છે, કારણ કે એ શબ્દ એવો છે અને એ વાત પણ એવી છે. કારણ કે એ પતિ કહે છે, એ છોકરાનો બાપ કહે છે કે જો 4-5 કલાકની અંદર જો તારો દીકરો ખોવાઈ જતો હોય અને તું વ્યાકુળ વ્યાકુળ થઈ જતી હોય ને રોવા લાગતી હોય, તો આજ હું 20-20 વર્ષથી આ સિટીની અંદર રહું છું, મારા મા બાપને ગામડે મૂકીને આવ્યો છું. એટલું નહીં, તેના ખાવા ખર્ચા માટે હું રૂપિયા પણ મોકલતો નથી. તે બિચારા પોતાને ઘેર ચાણ, બીજાને ઘેર ચાણ વાહિંદા કપડાં ધોઈ અને પોતાનું ગુજરાન ચલાવે છે. આજ મને બહુ અફસોસ થાય છે, કારણ કે મેં બહુ ખોટું કર્યું છે. અને પતિ પછી પોતાની પત્નીને જે જવાબ આપે છે કે તારે જાવું હોય તો જા, અને અહીંયા રહેવું હોય તો રે, અને આવવું હોય તો આવ. આજથી હું ગામડે જાઉં છું મારે મા બાપને સાથે રહેવા. પણ એ પત્ની બહુ સમજદાર હતી, પોતાની ભૂલ થવાની હતી તે થઈ ગઈ. એ પણ પોતાના પતિ સાથે ગામડે આવે છે અને એ પછી બધાય આખી જિંદગી હળી મળીને રહે છે. એટલું નહીં, કારણ કે મા બાપને તો પોતાના જીવ કરતા જીવાય વધારે વાલી હોય, એટલે કે પોતાના દીકરા કરતા દીકરાના દીકરા વધુ વાલા હોય. પણ જે કોઈને આ વિડીયો તમે જોયો અને સાંભળ્યો અને એમાંથી જે કોઈને કંઈ ફેર પડી જાય તો મારું જીવન ધન્ય થઈ જાય. કારણ કે કોઈથી આવી ભૂલ થતી હોય, ઘણેથી આવી ભૂલ થાય, થઈ જાય, પણ આ ભૂલને સુધારી લે ને એ મહાન કહેવાય. અને માણસ એ ભૂલને પાત્ર છે. એટલે તમે આજથી જ જો આ ભૂલ થઈ હોય તો આ ભૂલને સુધારો અને પોતાના મા બાપ સાથે રહો. કારણ કે મા બાપના આશીર્વાદ જો હશે તો તમારું જીવન કાયમીને માટે ધન્યતા રહે. અને સવારમાં ઉઠીને મા બાપને પૂછીને જો તમે કામે જાઓ ને તો એ કામમાં કોઈ કચટ રહેતી નથી અને સફળતાપૂર્વક કામ પૂરું થાય છે. મારી ચેનલ છે જૂનું એટલું હોનું, એટલે જ આવી જૂની વાતો લઈ અને હું આવ્યો છું. તમે આ વિડીયો જોયો અંત સુધી તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. એ તો પણ બરોબર છે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ તો કરવાનું બધા કહેતા જ હોય, પણ હું તમને કહું છું કે આ વિડીયોને એટલો શેર કરો, કારણ કે દરેક વ્યક્તિ સુધી પહોંચે. અને જ્યાં જગતની અંદર મા બાપ દુઃખી થાય તેના દીકરા જો સાચવી લે તો મારું જીવન ધન્ય થઈ.